નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. પાલીતાણા તાલુકાના પાંડેરિયા ગામ ખાતે સમસ્ત ચુવાળિયા કોળી ઠાકોર સમાજ યુવા ગ્રુપ દ્વારા શૈક્ષણિક સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના પાંડેરિયા ગામ ખાતે ત્રણ ગામના સેવાભાવી યુવાનો દ્વારા આયોજિત સમસ્ત ચુવાળિયા કોળી ઠાકોર સમાજ યુવા ગ્રુપ દ્વારા આયોજિત આજે ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓનો શૈક્ષણિક સન્માન સમારંભ અને ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓમાં સારા માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓને મોમેન્ટ તેમજ ચોપડા આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત પાલીતાણા, તળાજા, અમરેલી, સાવરકુંડલા, રાજકોટ સહિતના વિવિધ તાલુકા અને જિલ્લામાંથી મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત આગેવાનોએ વક્તવ્ય આપ્યું હતું. સમાજમાં રહેલ કુટેવો તેમજ લગ્ન પ્રસંગ દરમિયાન થતા ખોટા ખર્ચાઓ અને પોતાના બાળકોને વધુમાં વધુ શિક્ષણ મળે તે અંગે સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પધારેલા તમામ આગેવાનોના સામૈયા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સંત શ્રી વેલનાથ બાપુ સમક્ષ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. શરૂઆતમાં વિવિધ દીકરીઓ દ્વારા વિવિધ પ્રકારના ગીતો અંગે સુંદર મજાનો અભિનય કર્યો હતો. સમ્રાટ સમાચાર, તળાજા.
પ્રગતિ કરે એવી શુભેચ્છા છે. ત્યારબાદ વિદ્યાર્થી છે વાઘેલા સુમન, એવી શુભેચ્છા પાઠવશે. ત્યારબાદ
વિદ્યાર્થીઓ, તમારું બધાનું સ્વાગત છે. અમારા માટે નહીં પણ તમારા માટે તાલીઓ પાડો. હા, મારું નામ, પેલા હું તમને મારું ઇન્ટ્રો આપી દઉં. હું એક ગુજરાતી ફિલ્મ કલાકાર છું. તમને ફિલ્મો જોવી ગમે છે કે નહીં? પિક્ચર ભણવું નથી ગમતું, ફિલ્મો જોવી ગમે છે એમ? હે, ભણવું ગમે કે પિક્ચર જોવું ગમે? મતલબ ફિલ્મો જોવી નથી ગમતી? નહીં કે હા? તો તો તમે મારા બી અને કાંઈ રહેવાનું નથી. આપણો પગના પાયા આપણું ભણતર જ હશે. ગમે એટલા શબ્દ સંભળાય પણ ફોકસ આપણા મગજની અંદર એક ભણતરને જ નાખવાનું છે. ભણતર બાબતે જ્યારે પણ કાંઈ પણ જરૂર પડે ત્યારે મારો કોન્ટેક્ટ કરજો. ગૂગલમાં સર્ચ કરજો જયેશ ઠાકોર રાજકોટ, એટલે તમને બધું પિક્ચર સહિત મળી જાય, પણ મારો નંબર એ અંદર મળશે. જ્યારે પણ તમારા પરિવારમાંથી અહીંયા બેઠેલા હશે કે જ્યારે દસ ધોરણ બાર ધોરણ સુધી ભણી ગયો અને લેવલે તમારે શું સ્ટડી કરવું છે એની પણ તમારે જરૂર પડે તો તમે મારો સીધો કોન્ટેક્ટ કરજો. પણ ભણતર વગર આપણા સમાજમાં કાંઈ નથી, અને એવું આપણે માનતાય નહીં કે આપણા સમાજમાં ભણતર નથી. ગવર્મેન્ટની કોઈ પણ ઓફિસ જોઈ લેજો અને કોઈ પણ આજનું પોલીસ સ્ટેશન જોઈ લેજો, હરેક જગ્યાએ આપણો સમાજ છે. કારણ કે હું બધે સર્વે કરી લીધો. હવે આપણે પણ બધે આગળ જવાનું છે, એટલે આપણા હરેક ગવર્મેન્ટ પોલીસ સ્ટેશન બધી જગ્યાએ આપણો સમાજ હોવો જોઈએ કે ન હોવો જોઈએ? હોવો જોઈએ ને. આપણો સમાજ પેલા આગળ હશે તો આપણો વિકાસ થશે ને સમાજનો.
તો બધા ભણવામાં ધ્યાન આપશે? ખાલી આયા જયેશભાઈ જ્યાં સુધી છે ત્યાં સુધી આ પાડી દો, પછી એની જગ્યા હું મારી જગ્યા, હાલો ક્રિકેટ લઈ ગયા, દેશો ને ધ્યાન.
ચુવાળિયા કોળી ઠાકોર સમાજ યુવા ગ્રુપ દ્વારા આયોજિત ત્રણ ગામના ધોરણ આઠ થી બારના વિદ્યાર્થીઓના શૈક્ષણિક સન્માન સમારોહમાં આપણે સૌની વચ્ચે અને આ પવિત્ર જગ્યા ઉપર જ્યારે હું ને તમે જ્યારે ભેગા થયા છીએ ત્યારે આપણા ધર્મગુરુ કહી શકાય, આપણા ઈષ્ટદેવ કહી શકાય એવા સંત શ્રી વેલનાથ બાપુની જોરદાર આપણે જય બોલાવી છે. બોલો સંત શ્રી વેલનાથ બાપુની. અને હું ને તમે આ પવિત્ર જગ્યા ઉપર બેઠા છે એમને પણ કેમ ભૂલાય આપણે? બોલો રામેશ્વર મહાદેવની. અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે રાજકોટથી જેઓ પધાર્યા છે એવા જયેશભાઈ ઠાકોર અને બેન રેખાબેન, જેઓ અમરેલીથી પધાર્યા છે એવા મારા પરમ મિત્ર અને જિલ્લા પંચાયતના ચેરમેન અરવિંદભાઈ, સાવરકુંડલાથી પધાર્યા અને ઝીંઝુડાના એક યુવા સરપંચ છે એવા પંકજભાઈ ઉનાવા, સાથે આપણા જ તળાજાના વતની અને સામાજિક એક યુવા આગેવાન એવા દિનેશભાઈ પરમાર, ભાઈ બટુકભાઈ પ્રેસ રિપોર્ટર, અનિલભાઈ ચાવડા, ભાઈ શશીભાઈ, આપણા ગરાજ્યના સરપંચશ્રી, સાથે મંચસ્થ સૌ આગેવાનો અને સામે બેઠેલા સૌ યુવાન દોસ્તો, માતાઓ, બહેનો, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આ એક યુવાનો દ્વારા એક શિક્ષણ ક્ષેત્રે એક જ્યોત જગાવવામાં આવી છે, જેની શરૂઆત કરવામાં આવી છે. શિક્ષકભાઈ આપણા આચાર્ય સાહેબે એક સરસ વાત કરી આપણને કે ગામને હું અવારનવાર કહેતો આવ્યો કે આવા કોઈ કાર્યક્રમો કરો ને જ્યારે શરૂઆત ભાઈ સુરેશભાઈ ને સમગ્ર ત્રણ ગામના યુવા આગેવાનો દ્વારા જ્યારે કરવામાં આવી છે તો એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને વેલનાથ બાપુના ચરણોમાં હું પ્રાર્થના કરું કે આજે જે જ્યોત જગી છે એ આવનાર સમયની અંદર પણ આ જ્યોત એ કાયમની માટે જગતી રહે. આ જ્યોત દિન પ્રતિદિન આવનાર પેઢી પણ અને હર હંમેશ માટે દર વર્ષે આપણા સમાજના આવા કાર્યક્રમો થાય અને આપણા દીકરા દીકરીઓ જે ભણી ગણીને જે આગળ આવે છે એમને આપણે પ્રોત્સાહિત કરીએ, એમને આપણે અહીંયાથી ઇનામ આપી એમનું સન્માન કરીએ, એમના તાકાતમાં વધારો થાય અને આ જ દીકરા દીકરીઓના આ જ વિદ્યાર્થીઓ જે આપણા સમાજના રહેલા છે એમાંથી જ આવનાર સમયની અંદર સારા એવા અધિકારીઓ મળવાના છે, સારા એવા ઓફિસરો મળવાના છે. સમાજનું ભવિષ્ય આ જ યુવાનો છે, આ જ દીકરા દીકરીઓ છે. તો વિદ્યાર્થીઓ અને દીકરા દીકરીઓને વિનંતી કરવા માટે આવ્યો છું કે સમાજનો વિકાસ કરવો હોય, સમાજને આગળ લઈ જવો હોય, આપણું પોતાનું ને પરિવારનું ને કુટુંબનું જો સારું આપણે ભવિષ્ય જોવા માંગતા હોય તો બીજું કંઈ નથી, માત્ર ને માત્ર શિક્ષણ છે. તો શિક્ષણમાં આપણે ધ્યાન આપીએ અને અહીંયાથી સારા વધારે ગુણ સાથે જે પાસ થયા છે એમનું સન્માન ટ્રોફી દ્વારા થાય, બીજાનું અન્ય પ્રોત્સાહિત ઇનામ આપીને જ્યારે સન્માન કરવાનું છે તો જેની ટકાવારી ઓછી આવી છે એને કોઈ નિરાશ કે નાસીપાસ થવાની જરૂર નથી. આપણે આમાંથી કંઈક શીખવાનું છે કે આવતા વખતે મારો પણ નંબર આના અંદર આવે ને મારું પણ સન્માન ટ્રોફીથી થાય, એની તૈયારી આપણે ત્યારથી જ કરી દેવાની છે. અને સાથે એવું નથી આપણે અને કોઈ એવું આપણે માની પણ નથી લેવાનું. આ સમય એ શિક્ષણનો સમય છે. ભણી ગણી આગળ વધી આવનારા સમયની અંદર ઘણા બધા એવા આગળ જતા એવા ફિલ્ડ આવતા હોય છે એમાં ઘણી બધી નોકરીઓ આપણે મળતી હોય છે. ખૂબ સારું આપણે એવું ભણતર ભણીએ, આવનાર સમયમાં આપણે ખૂબ મહેનત કરીએ, મહેનત કરેલું ક્યાંય જતું નથી. પણ આપણે માણસ છીએ, માણસનું એક જીવન, આપણો એક ગોલ હોય, આપણો એક લક્ષ્ય હોય કે મારે કંઈક બનવું છે, એ સમય વિદ્યાર્થી કાળમાં હોય છે. તો આપણે માત્ર એક શિક્ષણ તરફની વાત કરું, આગેવાનો ખૂબ આપણે અહીંયા વચ્ચે છે, પણ વધારે મારે નથી કેવું. ત્રણ ગામમાંથી જે સંકલન કરીને ખૂબ એક સારું આયોજન કર્યું છે અને પહેલી વાર આયોજન છે, ત્યારે અહીંયા બેઠેલાને વિનંતી કરું, જે આયોજનો છે, જે આયોજક છે, આયોજક ટીમને આપણે જોરદાર તાળીના ગડગડાટ સાથે વધાવી લઈએ.
એમનામાં જે વિચાર આવ્યો સમાજને, સમાજના દીકરા દીકરીઓને પ્રોત્સાહિત કરવા છે અને આવા નવા રમેશ માટે વેલનાથ બાપુના ચરણોમાં પ્રાર્થના કરું, આમના સમાજના હરેક યુવાનોમાં વિચારો આવા આવે અને એમના આશીર્વાદ વેલનાથ બાપાના આપણી પર કાયમ રહે. વસ્તુ વંદે માતરમ, ભારત માતા કી જય, જય વેલનાથ.